નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21 ફેબ્રુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ 1700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે, એટલે કે ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે આજે. અને આ સાઈડ હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે. અને આ જે આવક જોઈ રહ્યા છો તેમાં મોસ્ટ ઓફલી નવા જીરાની જ આવક રહેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 4230 રૂપિયા સુપરમાલ નવું સુપર જાડો દાણો.
35 50 35 50 50 50 37 50 37 50 લખજો ભાઈ.
51.
51 55 60 75 80 92 38 92 32 33 35 50 60 75 92 98 39 1 2 3 4 5 20 30 35 50 60 75 70 સીધી.
આ એક નંબર.
3970 રૂપિયા નવું માલ સારો માઇનો રવા સાથે.
ઉપર હો ભાઈ, દિનેશભાઈ ગોખલાના. હા, હુકુ.
37 તમારું હુકું 38 71.
હાલો રમેશભાઈ.
37 બસ 37 આપણા 50 38 50 75 92 98 92 પૂરા 39 1 2 3 4 9 39 4 હે 5 5 15 15 15 15
75. રમેશભાઈ હાલો.
99 4000 1 2 3 4 5 15 20 30 35 39 40 50 50 60 75 75 80 82 92 92 4 ને 92
ભાગ્યોદય કરો ભાઈ, 492.
4092 રૂપિયા નવું સુપરમાલ અમુક દાખલી સાથે માલ સારો.
36 50 50 60 75 12 9 8 9 38 38 1 2 3 38 1 38
51.
51 52 50 60 75 70 80 81
80. 2.
હે 99 હા પૂરા 38 1
3701 રૂપિયો નવું હવા સાથે માલ સારો.
35
આ જલ્દી તને વળતર થઈ ગયો. લઈ લે આગળ તને રેકોર્ડિંગ સંભળાવું હું કર્યું ઈ. બસ ને ભલા મન તો.
હાલો પૈસા ઉપાડી આવું. 3600 રૂપિયા હવા વાળો.
3600 રૂપિયા પૂરા હવા સાથે નવું.
પ્રવીણભાઈ.
1 2 5 15 75 80 92 95, 35, 35 100 રૂપિયા 35 1, 1 5 15 15 15 15 15 60 75 80 92 98 96, 36, 5 15 20 25 30 35 50 60 75, 70, 36, 70, 71, 75, 80, 92, 98, 98, 38, 38, 1 2 3 4 5 15 20 30 35 50 50 60 75 80, 92, 98, 38, 38, 38, 5 15 20 30 35 35 40, 40.
હાલો પપ્પા કાકા. 3840 રૂપિયા નવું મુસળીવાળો માલ મીડિયમ હવા સાથે. 4025 રૂપિયા નવું સારો માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાના બજારમાં આજે ગઈકાલે કરતાં 200 રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે. નવા જીરાનું બજાર આજે 3400 રૂપિયાથી લઈને 4230 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. જૂના જીરાનું બજાર આજે 3600 રૂપિયાથી લઈને 4050 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.